ઉપાડો.
હેલો, આ કોણ છે? હાવ નવરો ટાર્ઝન.
મને નહીં ખબર.
હેલો, કોણ છે લા?
લા કાકીનો અવાજ છે.
એમ્બ્યુલન્સમાં હું આ- હેલો,
અરે શું હું છું હવે?
હું થયું તને?
સાંભળો ને.
હા.
ભાઈ મારો ડાયો ને બાટલે બેસી નાયો.
બાટલે વે ખાટલે છે વે. હેલો, શું થયું તને? કમ લવારી કરે?
ખબર નહીં.
બાઈક પર છે?
બે નથી લા, મોઢામાંથી અવાજ કાઢે છે, નહીં ખબર પડે.
આ કેમ આવું?
ભાંગ ભાંગ નહીં પીધી ને પૂછો.
હું વા- ભાંગ પીધી તે? હેલો, ભાંગ પીધી?
શું? ના, હવે નહીં, હવે નહીં. આ બસ, આ પાંચ ગ્લાસ પીધા છે, હવે ફૂલ પેટ થઈ ગયું છે મને, હવે ઓફર ના કરશો.
કોણ તારો તંબુરો પર પાંચ ગ્લાસ પી ગઈ તું?
લા લોચો પડશે હા.
પડ્યો જ છે ને તે જોને. હેલો,
હવે છે ને મારે ઊંઘવું છે.
તો હુઈ જા, જા, ચિંતા કરી નાખી ત્યાં. હેલો,
તમે શાંત રહો, બરો કાકી.
હલો,
તો કોને હેલો કે છે, તને કે મને?
મને હું ખબર.
હું છે?
મને હાલેડું સંભળાવો ને.
નાનાને સુવાડવા હલેડું હોય.
તો મોટાને સુવાડવા શું હોય?
શેર બજાર. હા, હુઈ જાય માણસ.
પેલા એવું બધું અત્યારે એને ક્યાં કહો.
શું લેવા ભાંગ પીધી પણ ત્યાં?
ટુડે શિવરાત્રી.
તો આ
ઝૂમે જો ગુજરાતી ઓન શિવરાત્રી તો મહેફિલ લૂટ જાય. ઢન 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 ઢન.
આ શું બધું કરે છે?
પઠાણનું ગીત છે.
આવું જુમે ગુજરાતી?
નાના પડે એમની રીતે બનાવે.
ભગવાનના નામે ભાંગ પીવા વાળી, એમણે તો ઝેર પણ પીધેલું. દોઢ. હેલો,
પછી ફોન કરું, મને ઊંઘ આવે છે.
હા તો સુઈ જા.
આ તો હું નથી પીતી. આ જે ગ્લાસ છે ને ગ્લાસ, એ સામેથી મારી તરફ સરકતો સરકતો આવે છે. કમ કમ કમ.
બે કમ કમ લવાર બે. હેલો, બે મારે ઘેર જવું પડશે લા.
પણ હું શું કહું છું, તમે એક કામ કરો, તમારો સાળો છે ને મહેશ, એને ફોન કરો ને એને કહો કે એવું હોય તો ત્યાં ઘરે પહોંચે.
હા. હા, એ બરાબર. લગા લગા ને મહેશને ફોન લગા ને. આઈડિયા તે સારો આપ્યો નહીં, કોક વાર તો કામ લાગે મહેશ.
એ વાત બરાબર.
કોને બે?
બે કોને બે વાળી? કિશોર, કિશોર કાકા બોલો.
હા તો આરામ સે બાત કરને.
હા, કેમ આવું? બે જીજુ બોલું, તારો જીજુ.
હા ત્યાં હું ઉખાડ લેવાના?
એટલે મારું હારું આ ઊંધેડું બિલાડીને ધમકી આલે છે.
વે તું ડોન હોય તો તારા ઘરનો.
ભાઈ મેં કઈ પણ કઈ ડોળ વે મહેશ.
કોણ જીજુ બોલે?
તે કોણ બોલો? આટલી આટલી વાર તને હમણાં
હા સ્વા જીજુ, સોરી સોરી, આ થોડું કામ ભાંગ ભાંગ પીને બેઠો ને એમાં લોચો પડી ગયો.
તુંય પીધેલો છે. એટલે હા, પણ મહેશ, બહુ એક અગત્યની વાત કરવી છે.
બોલો ને જીજુ, કોના ઉઠાવણા?
કોઈને નહીં ઉઠાવ, તું ઉઠ અને સીધો ઘેર પહોંચ.
ત્યાં ઘરે જ છું.
અલા મારા ઘેર પહોંચ, તારી દીદી ખરી ને એ ભાંગ પીને લવારીએ ચડી છે, એને હાચવ જલ્દી.
એટલે મેં તમારા ઘરે જ છું.
હે?
હા રે દીદી સામે જ બેઠી છે.
તો તમે લોકો બધા જોડે ભાંગ પીવા બેઠા છો?
કાકા, શિટ.
છે ને લા?
લો દીદીને હાલો, દીદી હેલો કહી દે, જીજુન ફોન છે.
એ વાત થઈ ગઈ મારે. તું અલા તું યાર, અલા તમે બધા જોડે જ પીવા બેઠા છો લા, આવું કરાય ભાંગ પીવાનું?
હલો. અરે એમાં શું થઈ ગયું મારા કિસ્સુ?
કિશોરનું કિસ્સું કે છે. મહેશને હાલ જલ્દી ફોન હાલ.
ક્યાં બોલતા બોલ.
બે તું તો લાફો માં દે મળતું છે ભાનમાં આવે ને તો બહુ મારું. બેન સાથે પીવા બે છે.
આ દીદીએ મને કીધું લસોટી કાઢ, લસોટી કાઢ, તો લસોટી કાઢી આપણે.
તને તો લા લખોટી ના બનાવું, તું મારું નામ બદલી નાખજે. તું જો ભાંગ પીવા બેઠો. આજે તારો ઇન્ટરવ્યુ ગોઠવેલો ગયો કે નહીં? કે ભાંગ પીને ગયેલો?
હવે ઇન્ટરવ્યુ હા જઈ આવ્યો ને, હવા જઈ આવ્યો.
તું ઇન્ટરવ્યુ આપવા ભાંગ પીને ગયેલો?
ના ના, તારે ફ્રેશ હતો, એકદમ ફ્રેશ. આ પછી અહીંયા લસોટી.
તો કે- પણ હું થયું રિઝલ્ટ શું આવ્યું ઇન્ટરવ્યુનું?
મને એક જ સવાલ પૂછ્યો અને પછી કીધું જ ગેટ આઉટ એમ.
અલા
શું પૂછ્યું તો કહું છો?
હું પૂછ્યું તને?
મને કે ઓએનજીસી નું ફૂલ ફોર્મ બોલો.
ઓએનજીસી નું ફૂલ ફોર્મ તે હું બોલ્યો તું?
ઓગણજ નજીક ગોતા ચોકડી.
અલા ઓગનજ નજીક ગોતા ચોકડી, આ ઓએનજીસી થાય?
થયું જ ને.
એડ્રેસ પૂછતા આ ફૂલ ફોર્મ હતું અને
કાકા, તને નહીં ખબર પડે, પીધેલા છે.
તમે ટેન્શન ના લો, હવે તો બહુ નોકરી આવશે. હા દીદી લાય માચીસ લાય,
માચીસ. એ તું હું શું કરશે આ કમલા માચીસ?
સિગરેટ હળગાવા.
તું લા સિગરેટ પીએ છે ત્યાં ઘરે અને તે ક્યારે ચાલુ કરી કાલા ગટ્ટા?
તમારા જ ખાનામાંથી મળી ગયા.
મારા ખાનામાં સિગરેટ ના લા, કોઈ દિવસ ના.
કાકા, તમે પીઓ?
હું ત્યાં મારા ખાનામાં
આ લાંબી છે ને, અઠ્ઠાણું નવ્વાણું સો એકસો એક લખ્યું છે, ચાંદીની લીટી છે વચ્ચે.
થર્મોમીટર છે ગોળી. એ હેલો હેલો, અમારો હેલો હેલો, આ થર્મોમીટર હળગાવશે.
મૂકી દીધો.
અલા યાર, આ મેં મેં મારે ઘેર જવું પડે. સાચું કહું, મારે ઘેર જવું પડશે લા.